પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે મુકામ પોસ્ટ સમય આ પુસ્તકનો આપણે પરિચય મેળવશું અને તેના સર્જક છે હેતા ભૂષણ. સમય સતત અવિરત ટીક ટીક કરતા આગળ વધતો જ રહે છે અને દરેક ક્ષણે કંઈ ને કંઈ ઘટનાઓ આકાર લઈ રહી છે અને ભવિષ્યમાં જે કંઈ ઘટનાઓ, જે કંઈ પ્રસંગો બન્યા છે એ પ્રસંગો વર્તમાનમાં આપણે કંઈ ને કંઈ દીવાદાંડી સમાન રૂપ બની રહે છે અને આપણે કંઈ ને કંઈ એમાંથી સૂઝ આપે છે. વીતેલા સમયમાં મહાન લોકો, મહાન સાહિત્યકારો, ઇતિહાસકારો, લેખકો, સાહિત્યકારો અને વૈજ્ઞાનિકો અને અન્ય શાસકો દ્વારા કંઈ ને કંઈ એના જીવનમાં જે કંઈ ઘટનાઓ બની છે, જે કંઈ પ્રસંગો બન્યા છે અને એ પ્રસંગો આપણે અત્યારે ખૂબ જ સમજણરૂપ એમાંથી આપણે આપણી સમજણની બારી ખુલી આપતા હોય છે. આવા આ પુસ્તકની અંદર ઘણા બધા લેખો લખાયેલા છે અને એમાં આ પુસ્તકની અંદર ચોપન પ્રકરણો છે અને ચોપન પ્રકરણોમાં મારે આજે તમને વાત કરવી છે. અગિયારમું પ્રકરણ છે મૂલ્ય સમજો. વાત એમ છે, જે આર ડી ટાટાના જીવન સાથે જોડાયેલી એક વાત છે. જે આર ડી ટાટાના એક મિત્ર છે, એ બોલપેન એનાથી ખૂબ ભૂલાઈ જાય છે, ક્યાંય ને ક્યાંય એનાથી બોલપેન ભૂલાઈ જાય છે. એટલે આ એને કુટેવ તે બદલવા માગવાને બદલે એ એવું કરે છે કે એક કાયમી એ ખિસ્સામાં અથવા અન્ય જગ્યાએ વાપરવા માટે સસ્તી પેનનો ઉપયોગ કરે છે. એક દિવસ જે આર ડી ટાટાને મળે છે અને વાત કરે છે કે મારામાં એક કુટેવ છે કે હું સતત ને સતત ક્યાંય ને ક્યાંય મારાથી બોલપેન રહી જાય છે. એટલે ટાટા છે એને સલાહ આપે છે કે એક કામ કરો, તમે સૌથી મૂલ્યવાન પેન છે એ ખરીદો. અને પછી એ બાવીસ કેરેટ સોનાની મૂલ્યવાન પેન ખરીદે છે અને સદનસીબે ત્યાર પછી છ એક મહિને બંને મિત્રો પાછા મળે છે અને પેન ખોવાતી નથી. એટલે ઉદ્દેશ્ય એ છે કે અત્યારે સુધી એ જે એની વસ્તુ હતી એના પ્રત્યે એટલા બધા ગંભીર નહોતા કે જે હવે એને એનું પેનનું મૂલ્ય સમજાયું છે, એટલે હવે એનાથી પેન ખોવાતી જ નથી. એ જ રીતે આપણે જીવનમાં પણ છે કે જે વસ્તુ છે, જે વ્યક્તિ છે, એના પ્રત્યે જો આપણે મૂલ્ય સમજશું તો ચોક્કસ રીતે આપણે એને ભૂલી નહીં શકીએ અથવા આપણે એમાં કાળજી લેશું. એવી જ રીતે તમે જો સ્વાસ્થ્યની વાત કરો તો તમે સ્વાસ્થ્ય માટે સતત ને સતત જો ચિંતિત હશો તો કંઈ ને કંઈ કઈ રીતે ખાવું છે, શું જમવું છે, ક્યારે જમવું છે એ આપણે ચોક્કસથી આપણા જીવન વ્યવહારમાં વણીશું. આ જ રીતે તમે મિત્ર પ્રત્યેને જો તમને લાગણી હશે તો મિત્રને કેવું જોઈએ છે, શું જોઈએ છે, સુખ દુઃખ એને કેમ આવે છે અથવા એને કેવું હું કરીશ તો ગમશે, આવી બધી વાતની આપણે કાળજી લેતા થશું. આ જ રીતે આપણે પૈસાની વાતમાં આપણે જોઈએ તો પૈસા પ્રત્યે જો તમને લગાવ હશે તો પૈસા કઈ રીતે કમાઈ શકાય અને કઈ રીતે એને વાપરી શકાય તો આપણે ચોક્કસ રીતે વેડફશું નહીં, એ આ આપણે એને કદર કરશું એટલે આપણે ખ્યાલ આવશે. આ જ રીતે આ પુસ્તકની અંદર સમયનું મહત્વ સમજાવ્યું છે કે જો સમયનું જો તમારી પાસે મૂલ્ય હશે તો ચોક્કસથી જો તમે એનું મૂલ્ય સમજતા હશો તો તમે ક્યારેય સમય વેડફશો નહીં. આવા આ પુસ્તકની અંદર ચોપન પ્રકરણો છે, તો જરૂરથી તમને વાંચવું ગમશે. આભાર.